ભાવ્યો ને તમને?
ભાવ ભાવ.
Good morning and welcome back to our channel again. તો બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
સવાર સવારમાં જો વણેલા ગાંઠિયા, ચટણી, કઢી, પપૈયાનું હોય ને, કાચા પપૈયાનો સંભારો ચાલુ થઈ ગયું છે જમવાનું. ધીમે ધીમે બધા બ્રેકફાસ્ટ કરતા જાય છે, સવારનું કામ પણ કરતા જાય છે. જોઈએ આજનો શું પ્લાન છે આગળ આગળ, તો જોતા રહો ને એન્જોય કરતા રહો.
હજી તો લંડન જવાની વાર છે તો એ દુકાન ચાલુ કરી દીધી છે તું.
આ જૂની દુકાન છે આશીષ. જ્યારે હું કહેવાય છ વર્ષ પહેલા ગયા હતા ત્યારે જેવા વિઝા આવ્યા એટલે તરત પંદર દીમાં નીકળ્યા હતા.
હમ
છ વર્ષ પહેલા બધું મૂકીને ગયા હતા. એ તૃપ્તિ ને મમ્મી બે છ વર્ષથી હાચવતા હતા. આ હાડીઓ હોય પહેલાની, એ આ વખતે મને કહે તું બધું જોઈ લે, ન જોતો હોય જવા દ્યો, એટલે ઘરમાં શું કહેવાય જગ્યા થાય, સમજ્યા?
હમ હમ હમ
બધું જો ને વીખવી મૂકવી. આપણી વખતે અલગ ફેશન હતી, અત્યારે અલગ ફેશન હોય.
તમારી પાસે બાયુનો એ પ્રોબ્લેમ ફેશન તરત બદલી જાય તમારે.
કઈ હું લગ્નના પાને ત્યારે થોડા જવા દે. જો કેવા સરસ છે, ડાયમંડનું ફેશન હતી. જરીક ગળ ફેરવી નાખવી એટલે ઓલું થાય નહીં, જરીક વાહર થઈ જાય એવું છે. ઉલમાંથી સુલમાં ને એવું હાલ્યા કરે છે. એક કોઈ ડાયમંડ નથી કર્યો, બોલો, એક કોઈ
હમ મારું પાને છે નો ખરે ને.
મારું પાને આમ જો એક ગાહડો, એક કપડા તો કાઢ્યા.
હે, આ બધા કાઢ નાખ્યા તો બહાર ઢગલો કર્યો ઈ. સરસ.
તો આજ બપોરનું તો બહુ કામ કરી નાખ્યું, બધા કપડા શોર્ટ આઉટ કરી નાખ્યા નહીં આશીષ? હવે મંતુભાઈ આજે સવારના આવ્યા હતા આપણે રીટાબેનની ઘરે, ફિયાના ઘરે, તો ભાઈને લેવા આવ્યા છે, ખબર નહીં આવે કે નહીં. અને પછી સાંજે જવાનું છે ફાર્મ હાઉસ પર જમવા માટે. આવી ગયું?
રહી ગઈ ને એ મુમેન્ટ મારે. હરી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. આવો આવો.
રીટાબેન, બધા એમ પૂછતા હતા કે આશીષભાઈ ના બેન કેમ નથી કાલ પાર્ટીમાં?
પાર્ટીમાં એવું હતું કે ઘરે અગવડતા હતી એટલે નહોતું હોવાય એમ.
પાછું આવવું પડે એમ જ નહીં,
હા
એવું છે. તો હવે કાલથી રીટાબેન રોજ દેખાય વિડીયોમાં, કારણ કે અમે લોકો જે હરિદ્વાર ઋષિકેશ જાવીને અમારે બે બેનો, અમારે બે નણંદો આવે છે મારા હારે.
હા, કાલથી રોજ.
કા હાલો બાય જારા જેના શરમાઈ જાય છે આપડી, શું કહેવાય, બહુ નાનામાં નાની આપણી વ્યુઅર્સ છે, આપણી ફેન પનુ. હાય પનુ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બોલો બેટા.
એમને હમણાં તો કેવી વાતો કરતી હતી પનુ?
હમણાં તો કેટલું બોલતી હતી તું.
નહીં, હમણાં એવું કહેતી હતી કે અમે તમને મળી ના શકીએ તો કઈ નહીં, તમારા Vlog જોઈએ. અને કોણ એવું બોલતું તું? હે પન્નુ?
બહાર જવું એટલે.
શરમાઈ ગઈ છોકરી અમારી, આપણી નાની વ્યુઅર્સ છે હો. તને ગમે છે વિડીયો જોવા હે પન્નુ?
વિડીયો જોવા ગમે છે? હા, બોલ, મોઢામાંથી બોલો.
તું ડેઈલી જો છો?
બહુ મસ્ત વિડીયો બનાવે છે કે હા, ડેલી ડેલી જોવે છે એમ કે છે. એની સામે જવાબ આપ. ડેલી તમે બનાવો છો કે હું
thank you બેટા, thank you.
હું ડેલી તમારા બ્લોગ જોઈશ. સરખું બોલ ને.
આપણે મોકો મળશે ને તો આપણે મળીશું પન્નુ.
ઓકે કે ઓકે.
બાય, જય શ્રી કૃષ્ણ.
આ જો ફાર્મ આવી, અમે ફાર્મમાં આવી ગયા છે હવે.
કેવી સરસ.
બેનપણી એટલે જ છે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. બોલો ચેતનાબેન.
તો આજે જો અમે શું કહેવાય કે આ જયાબા અને કનુ દાદાના ફાર્મ હાઉસ પર અમે જમવા આવ્યા છીએ. શું બનાવ્યું સ્પેશિયલ અમારા માટે?
એ ખીચડી બનાવી છે મસ્તીની.
હે ને?
હા, પાપડ મમરા વઘારેલા, સેવ મમરા છે. આવી જાવ, બહુ સરસ.
હા, બધાને બોલાવો જમવા. હાલો બધા,
હા, બસ હાલો હાલો, બધા જમવા વઈ આવો.
બા
હાલો બા, બા જમવા આવી
હાલો
ઇન્વિટેશન આપે છે, હાલો.
છે.
જમવા હાલો બધા. બા બા હંસાબેન, જયાબેન, નબેન, અડધું સર્જન પરિવાર છે.
અમારો અડધો સર્જન પરિવાર આવી ગયો છે ને.
આમાં શું ખામી રહી હવે? આપણે કાંઈ રહી ખામી?
હાલો બા, બધાને ઇન્વિટેશન આપે છે, ચાલો બધા જમવા માટે.
જમવા.
મસ્ત આપણે ડિનર ચાલુ થઈ ગયું છે. ગરમા ગરમ ખીચડી, બ્રેડ, વઘારેલ મમરા, ટમેટા, પાપડ. Thank you Kirit uncle.
સેવ મમરા.
હા,
સેવ મમરા.
કનુ દાદાનો
પૂરો ભરાડી.
આપણે જયાબા છે ને એમના સુપુત્ર, મારા અંકલ થયો પણ કઈ ગયા, નકર જયાબા ખીજા.
અહીંયા રહી.
મમ્મી બોલાવે છે બધાને જમવા, હાલો એમ. નિર્વા જો એન ફ્રેન્ડ પાસે ગોઠવાઈ ગઈ કા. નિર્વાને હસ્તી બે એક સ્કૂલમાં જ ભણતા ને જોડે રમતા.
એ મીઠું છે.
જો આ કનુ દાદા છે, દાદાના ફ્રેન્ડ, આપણી સોસાયટીમાં રહીશ કે જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હવે તું કે તને ખીચડી ભાવી ને?
ખીચડી ભાવી તને?
બહુ ભાઈ, બહુ ભાઈ.
હે,
બહુ ભાવી.
બહુ ભાવી. મજા આવી ગઈ?
હવે પૂછ તો કોણે બનાવી ખીચડી?
કોને?
દાદા એ, કાંતિ દાદા એ.
તારા માટે જૈન બનાવી હતી મંત્ર. તું કાંદા લસણ નહીં ખા ને એટલે તારા માટે જૈન.
બે અલગ બનાવે, જેત અને ઓલી.
નો મજા આવે.
મજા આવી ને? હા, તો વાંધો નહીં, તો આવી બીજી વાર બનાવીએ.
તો બસ મજા આવી ગઈ ને.
હવે ઈ દાદાના ફ્રેન્ડ, હવે ખબર પડી. હવે આ બાજુ જો આ ડેડીના ફ્રેન્ડ છે બધા. આ બધા આપણા સોસાયટીમાં રહેશે પીપલ બધા.
આ તારા ડેડીના ભાઈ છે, તારા અંકલ છે.
ડેડીના ભાઈ હારે રોજ રમેશ કા
હા
હા, નીલકુમાર નથી.
ઓળખી ગયો?
હા.
બોલો હાલો.
જોરદાર ખીચડી કરજો બાકી. સરસ સરસ. લે.
નહીં, મંત્ર સાચી ને એમ કીધું અને ખીચડી ખાધી ને કિરીટ અંકલ એ કે મમ્મા હોટલ કરતા તો બેસ્ટ ફૂડ છે, સાચું. એટલે થી પૂછતો તો કોણે બનાવી ખીચડી એમ.
મંત્રના દાદા
મંત્ર પેલી ખીચડી ખાધી ને સ્પૂન, એટલે તરત એને મમ્મા કે હોટલ કરતા તો બેસ્ટ ફૂડ છે એમ.
એ છે ને મંત્રના દાદા એ બનાવી છે ને એટલે મંત્ર બે વધારે વખાણ કરે.
એટલે મંત્ર હવે છે ને દાદાને ઘરે કે દાદા બનાવી દ્યો એમ. એને એમનું નથી કીધું તું, randomly. Thank you for yummy food. હવે બોલ બેટા, હું કહેતી હતી?
તમે ઓળખ્યા જ નથી, પણ મેં વિડીયો જોયો હતો. તમે આવતા ત્યાં ને મેં પ્લેનમાં બેસીને મેં જોયો હતો વિડીયો.
એ જોયો તો હવે ઓળખી ગઈ હું તમારી સોસાયટીમાં રહું છું એમ.
હમ.
મારું નામ ખબર છે?
ના.
તારું નામ તો કે
મારું નામ સાનવી છે.
આ જોઈને કહેવાય તારું નામ.
મારું નામ સાનવી છે.
તો મારું નામ તો વિડીયોમાં બધા બોલતા હોય, તને ખબર નથી મારું નામ?
ના. મારા દીદીનું નામ હસ્તી, મારા ભાઈનું નામ ભવ્ય.
એમ નહીં, તને ખબર હસ્તી છે એ નિર્વાની ફ્રેન્ડ છે એમ.
હં.
મારું નામ ચેતના. ગાતો ગીત હાલતો.
થાળી તો વાગતી નથી રે, ચેતના તો ભૂલતી નથી રે, થાળીમાં ખોબો પડ્યો રે, ચેતનાને મોગો સડ્યો.
લે આ લે.
મોગો ચડ્યો પછી લે, આ તો અમાર સિંગર છે. હે,
પાન પાન પીપળ પાન, મારા વીરાની જાન જાય, મારો વીરો લાઈટકો, ઘીનો ભૈરો વાઈટકો, વાઈટકા ઉપર સોપારી, મારી ભાભી રૂપાળી, રૂમ ઝૂમ કરતી જાય, સોનાનો ઘાઘરો સીવતી જાય, સોનું પહેરે ડોકમાં, જમાઈ જમાઈ આવતા જાવ, બે રૂપિયા દેતા જાવ, મમ્મી પપ્પાનો ફોટો.
આપણા વ્યુઅર તો બહુ સારા છે હો, જે આપણી ભાઈ સામેથી સોંગ ગાવા આવ્યા હતા. હા, વાહ વાહ વાહ. શું મજા આવી? મળશું પછી આપણે, રોજ મળતા હશું ત્યાં તો આપણે. હાલો, આવજો આવજો ભાઈઓ, બાય બાય, મળ્યા પછી. Thank you Sanvi, bye.
Welcome.
તમને હમણાં મળીશું ત્યાં. ચલો, આપણે ફાર્મની પાર્ટી પૂરી થઈ ગઈ છે, મજા આવી ગઈ. આજે આપણે ખીચડી ને સેવ મમરા ને એવું જમવાનું અને આપણા સ્પેશિયલ શાનવીને સોંગ સાંભળવાની. હવે જવાનું છે ઘરે અને હવે ફ્રેન્ડ સાથે પાર્ટી કરવાની છે, તો જોતા રહો ને મજા કરતા રહો. ઓકે ગાઈઝ,
ઓકે ઓકે.
બોલો. તો આપણે રાતના બાર વાગી ગયા છે, ફોનમાં ખબર નહીં દેખાય કે નહીં. અને હવે અમારી જો પાર્ટી ચાલુ થઈ ગઈ છે, તો હું મળાવું મારી ફ્રેન્ડને. તો હાય પ્રવીણા. પ્રવીણા, કૃષ્ણા અને બે ત્રણ દીથા બધા મળે જ છે. આ દર્શન દુર્લભ બે કિંજલ. તારી સરનેમ શું છે ને? નકર તમારું નામ કહી દઉં, બાલિંગ બિગડી. આમાં નિકનેમ છે. અને હું ચેતના. અને એક બેનપણી ખોટવાઈ ગઈ છે, જે રીલ આવવાની હતી. તો અત્યારે જો અમારી ગર્લ્સની મીટિંગ જામી ગઈ છે અને બતાવું હવે તમને જેન્ટ્સ ને કિડ્સ શું કરે છે. તમે ચાલુ રાખો.
હા, ફ્રી ફાયર ખેલ રહે, પબજી.
ફેરવા માટે પૈસા ફેરવા માટે. ધારો કે અહીંથી સો કરોડ રૂપિયા ટ્રાન્સફર કરવા છે તો હવાલો થાય છે.
અમે કેરમ રમવા લાવ્યા હતા મંત્ર, તો બધા ફોન લઈને કેમ બેસી ગયા છે?
ઈ ઘડીક લેવો પડે.
જ્યાં એને એના દીરામાં યુએસડીમાં
ઘડીક લેવો પડે.
ત્યાં હીરા વેચી આવે રૂપિયા જોતા હશે,
તને કોણ આપ્યો?
મમ્મી.
એ સો કરોડ જોતા હોય, સો કરોડ અહીંયા લાવે તો ટેક્સ કેવડો થાય?
હે?
મમ્મીએ ઘડીક આપ્યો.
એટલે એને અહીંયા વહીવટ કરાવે પછી.
એ હજાર કરી નાખે. ઓલો ભાઈ ત્યાંથી હટાવી નાખે.
તો ચલો, રાતના વાગી ગયા છે પોણા બે અને હવે જો જસ્ટ હજી ફ્રેન્ડ ને લોકો ગયા, તો હવે અહીંયા વ્લોગનું એન્ડ કરી દઈએ. મજા આવી મંત્ર તને બધા જોડે, મારા ફ્રેન્ડ સર્કલ સાથે?
હા હા, કેરમ બહુ રમ્યો તો.
હે, બહુ કેરમ રમ્યું તું?
હમ.
કેરમ તો કાંઈ નહોત રમતા, ફોન જોતા હતા.
ને કેરમ રમતા હતા.
હે, તો હવે અહીંયા વ્લોગનો એન્ડ કરી દઈએ. મળે પછી નવા વ્લોગમાં. Thank you for watching and see on our next vlog. જો વ્લોગ સારા લાગતે તો જલ્દીથી લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. Good night and bye. ધ્યાન રાખજો તમારું.